નમસ્કાર મિત્રો, શિહોરી મોબાઈલ થાનગઢ, હું અઘારા વિક્રમ. તો અત્યારે માર્કેટમાં નવો પ્રશ્ન એક ચાલી રહ્યો હોય વારંવાર કે ગમે ત્યારે ગમે એની ફેસબુક હેક થઈ જાય, ગમે ત્યારે ગમે એનું ઇન્સ્ટાગ્રામ હેક થઈ જાય. અને સૌથી કોમન, ઘણા લોકો તો ઇન્સ્ટા અને ફેસબુક નથી વાપરતા, પણ સૌથી કોમન પ્રશ્ન અત્યારે માર્કેટમાં ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યો હોય કે whatsup હેક થઈ જવું. તો ઘણા મિત્રોને ખ્યાલ નથી હોતો કે અમારું whatsup હેક થઈ જાય એમ. તો હેક થઈ ગયા પછી એમને <coughs> ખ્યાલ આવે કે અમારું whatsup હેક થઈ ગયું છે અને પછી અવનવા મેસેજ કરી દે, કંઈ નક્કી નથી હોતું. તો whatsup હેક ન થાય એની પહેલાં આપણે શું સાવચેતી રાખવી જોઈએ? આ કહેવાય છે ને કે નદી આવે, નીર આવે, પૂર આવે એ પહેલાં પાર બાંધી દેવી જોઈએ, પાણી પહેલાં પાર બાંધવી એમ. પૂર આવી ગયા પછી તમે પાયરું બાંધવા જાઓ તો એ બધું નકામું એમ. એટલે અજાણી લિંકમાં તમારે ઓકે ન મારવું. અને વોટ્સઅપમાં એક બે સેટિંગ હું તમને બતાવી દઈશ કે ખાસ એ તમારે ચેન્જ અને ઓન કરી લેવા એમ. તો બને ત્યાં સુધી 99% તમારું whatsup હેક નહીં થાય. અને ખાસ તો એક તકેદારી તમારે રાખવી પડે કે લિંકમાં ઓકે ન મારવું. તો એક આ whatsup છે આપણે મોબાઈલમાં, તો હું બતાવી દઈશ તમને, જોઈ લ્યો, બરાબર. whatsup છે, આમાં થ્રી ડોટ ઉપર આવશે, થ્રી ડોટમાં ઓકે મારો એટલે એમાં લખેલું આવશે લિંક ડિવાઇસ. તો લિંક ડિવાઇસનું તમને લાસ્ટમાં કહી દઉં, પહેલાં તમને એક સેટિંગ બતાવી દઉં. સેટિંગમાં જવાનું, પછી એમાં સેટિંગમાં જઈને પછી એકાઉન્ટમાં જવાનું, એકાઉન્ટમાં જઈને ટુ સ્ટેપ વેરિફિકેશન એને ઓન કરી નાખવાનું, કારણ કે તમારા વોટ્સઅપને વારંવાર હેક થતાં બચાવી લે છે. આ ઓન, બરાબર. આ એક તમારે ગમે એ પાસવર્ડ કરી નાખવાનો તમારો ગમે એ, બરાબર, કન્ફર્મ કરીને નાખી દેવાનો. બે વાર પાસવર્ડ માગશે, નાખી દેવાનો. જેવું પાસવર્ડ નાખશો, બરાબર, એટલે એમાં તમારે ઈમેલ નાખવાનો. જો તમારે ઈમેલમાં બેકઅપ જોતું હોય તો, ફોરગેટ જોતું હોય તો લેવાનું, નક્કી એને સ્કીપ કરી નાખવાનો, સ્કીપ ઈમેલ. હવે જોઈ લો મિત્ર, ટુ સ્ટેપ વેરિફિકેશન એરો આવી ગયો, એ એક ઓન થઈ ગયું, બરાબર. આ પાસપોર્ટને બધું તમારું આવી ગયું. હવે વારંવાર તમારે ક્યારેક whatsup બંધ થઈ જાય ને તો તમારે પાસપોર્ટ નાખવો પડે એમ, કારણ કે એ ખાતરી કરતું રહે, whatsup હેક થવા દેતું નથી. પછી એક તમારું બીજું એક સેટિંગ છે એમાં કે જો આવી ગયો ને, કેમ મેં બેક માર્યો, સીધો પાસપોર્ટ આવી ગયો. હવે તમે આ whatsup ત્યારે જ ખુલશે જ્યારે પાસપોર્ટ નાખો ત્યારે, કારણ કે આ વોટ્સઅપનું સેટિંગ છે એમ, ટુ સ્ટેપ વેરિફિકેશન એમ, એ હંમેશા ઓન રાખવું એમ. બીજું એક થ્રી ડોટમાં જાઓ, લિંક ડિવાઇસ, ખાસ લિંક ડિવાઇસ તમારે તમારા ફોનમાં બધા એમાં ચેક કરી લેવું કે અમારું whatsup છે એ કોઈ બીજા ફોન અથવા કોઈ બીજા પીસીમાં કે આઉટ ઓફ કન્ટ્રીમાં કે લિંક તો નથી ને એમ. જો અત્યારે અહીંયા લખેલું આવે છે વિન્ડો, વિન્ડો એટલે કે આ અત્યારે આ મોબાઈલ છે એનું whatsup અમારા પીસીમાં કનેક્ટ છે. એટલે જો પીસી તમને બતાવી દઉં, અમારા પીસીમાં અહીંયા કનેક્ટ છે, અમે અહીંયા ખોલવી છે એટલે વોટ્સઅપમાં જો અહીંયા છે, ખોલી ગયું, આ લિંક અહીંયા છે, બરાબર છે, ખોલેલું કમ્પ્લીટ.
તો વસ્તુ એવી છે કે જોઈ લો છે, એટલે ખોલેલું છે, એટલે અહીંયા બતાવે કે જે જે વસ્તુમાં તમે ગમે ત્યાં બીજા કોઈ ખોલ્યું હોય ને, ગમે એના મોબાઈલમાં વધારે ખોલેલું હોય, ક્યારેક હેક થઈ જાય ત્યારે ખાસ જોઈ લેવું. જ્યારે હેક થશે ત્યારે અહીંયા લખે, અહીંયા તમારું સેટિંગમાં આવશે કે લિંક ડિવાઇસ, એની માથે ઓકે મારી દેવાનું અને લોગ આઉટ કરી નાખવાનું ખાસ. એટલે તમારું હેક થયેલું વોટ્સઅપમાં તરત પાછું આવી જશે. લોગ આઉટ કરી નાખજો એટલે ઓલા પીસીમાં તરત બંધ થઈ જશે, બરોબર? ચલો ચલો, જો બંધ થઈ ગયું સામે, બરોબર બંધ થઈ ગયું. તો ખાસ મિત્રો, લિંક ડિવાઇસમાં એક ધ્યાન રાખવી અને ટુ સ્ટેપ વેરિફિકેશનમાં ધ્યાન રાખવી. અમારી શિહોરી મોબાઈલ શોપની ચેનલમાં વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. આવી નવી માહિતી માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબર કરો. જય હિન્દ, જય ભારત.